સમગ્ર રાજ્યમાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં ઠેર ઠેર નવરાત્રિ મહોત્સવની ઉજવણી જોવા મળી રહી છે. મોડી રાત્રિ સુધી ખેલૈયાઓ ગરબે ઘૂમતા જોવા મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં શેરી ગરબા તેમજ નગરોમાં પાર્ટી પ્લોટમાં નવરાત્રિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે, તો દિવસે શાળા કોલેજોમાં પણ મા જગદંબાની આરાધનાના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. મલાગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ મોડાસા સંચાલિત અલગ અલગ કોલેજનો નવરાત્રિ મહોત્સવ યોજવામાં આવ્યો હતો. મોડાસા શહેરના કોલેજ કેમ્પસ ખાતે 5 ઓક્ટોબરના રોજ સવારે નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રી NS Patel Law College Modasa, Shri BH Gandhi BBA College, Shri KH Patel MEd Institute Modasa, Shrimati KM Modi MSW College, BM Shah College of Pharmaceutical Education and Research, VV Shah MSc College તેમજ એલજે ગાંધી બીબીએ કોલેજના સંયુક્ત ઉપક્રમે મોડાસાના કોલેજ કેમ્પસ ખાતે નવરાત્રિ મહોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ કોલેજના આચાર્યો, પ્રાધ્યાપકો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મા જગદંબાની આરાધના કરી હતી.
मैं बीसीए कॉलेज की विद्यार्थिनी, मेरा नाम मानसी डी व्यास है। आज तारीख 5 अक्टूबर 2024 को हमारी बीसीए कॉलेज में गरबा का आयोजन है। ये कार्यक्रम बहुत ही मनोरंजनदायक है और आज सभी खेलैये बहुत अच्छी तरह से गरबा खेल रहे हैं।
મારું નામ પ્રજાપતિ ઉર્વશી છે અને અહીંયા બીસીએ કોલેજમાં આજે નવરાત્રિનું આયોજન થયું છે અને બહુ મનોરંજનદાયક છે. અમને બહુ મજા આવે છે અને અમે બહુ બધા સ્ટેપ સાથે ગરબા રમ્યા અને લાઈક છકડી રમી, બે તાળી રમી, ત્રણ તાળી રમી, પછી ટીટોડી રમવાના છીએ હજી હવે.
પહેલાં આ ગરબા મહોત્સવમાં કુલ ટોટલ સાત કોલેજોએ પાર્ટિસિપેટ કરેલો, જેના બધા સ્ટુડન્ટો આજે આવી અને ખૂબ મજા કરી છે. અને આવો પ્રોગ્રામ દર સાલ અમારી કોલેજમાં અને બધી કોલેજો સાથે થતો જ હોય છે અને અમે બધા ખૂબ આનંદ કર્યો અને અમને ગરબા રમવાની પણ બહુ મજા આવી. ગરબા સ્ટેપ તો બધા બધા સેમ જ હતા, પણ જે નોર્મલી જે રમાય છે એ જ રમ્યા. હવે ટીમલીને એ બધું શરૂ થશે એટલે ટીમલી બી રમશું અને આવું કન્ટિન્યુ દર સાલ થતું રહે એવું મારી આશા છે.
કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. મારી વાતનો વિહામો મન કીધા વગર ગઈ, મારી વાતનો વિહામો મન કીધા વગર.
ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી. હે મારી સંભાળ લેનારી જતી રે રહી.
વાહ બેન વાહ.
એ વાત.
આડી પોશી મસ્ત લાગે એવો મને કહેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી. હો એની ઓઢણીથી મારો પરસેવો એ લૂછતી, ખબર છે મારા માટે પેપડો એ પૂજતી.
હે કોના માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ઠાઠ નહીં કરશું. કોના માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ઠાઠ નહીં કરશું. તમારી વાતનો વિહોમો મને એકલો મૂકી ગઈ, મારી વાતનો વિહોમો મૂકી એકલો મિલી ગઈ. તમારી સંભાળ લેનારી જતી રે રહી. ચંદ્રેશભાઈ સંભાળ લેનાર જતી રે રહી. ઓ
જય હો.
વામોજ. છોડી મેલ.
આમ મારું મોડાસા.
એક બાજુ દુનિયા ને એક બાજુ તું, હો એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને.
એક બાજુ તું, તારા તોલે બીજું કોઈ ના આવે. ઓ તું ભેળો હોય તો મારે જોવે બીજું શું? તું ભેળો હોય તો મારે જોવે બીજું શું? તારા તોલે બીજું કોઈ ના આવે. હું હાચું કહું છું, સોગંદ ખાઉં છું, હાચું કહું છું, સોગંદ ખાઉં છું. ઓ એક બાજુ દુનિયા, એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તોલે બીજું કોઈ ના આવે. મારા રવિના તોલે બીજું કોઈ ના આવે.
વાહ.
વામોદ. છોડી મેલ, છોડી મેલ. મારું મૂળ જોઈને વાત એ તો કરતી, મારા શકના લઈને આગળ એ તો વધતી. હે મારા પ્રેમનો કોણ યાર દીવો એ તો કરતી, મારું મૂળ જોઈને વાત એ તો કરતી. ઓ એક બાજુ દુનિયા ને એક બાજુ તું, એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તોલે બીજું કોઈ ના આવે. હે તારા તોલે બીજું કોઈ ના આવે.
વાહ મોજ, વાહ મારું મોડાસા, હા.
એ એ.
ઓ માં. હો વેર એવરી વેર ચર્ચાયા મારી. Here where everywhere ચર્ચાયા મારી. નડે પરચા પડે આઈ જવાની.
હા.
એ દુનિયા બની છે બધી અમારી દીવાની, ઠાઠ ઠઠારો ને સદા મોજ મરેવાની. દુનિયા બની છે બધી અમારી ઠાઠ ઠઠારો ને સદા મોજ મરેવાની. તને ખબર શું પડે કે આઈ જવાની? તને ખબર શું પડે કે આઈ જવાની?
વાહ બેન, વાહ.
એ
વાહ વાહ મોજ વાહ, આ મોડાસા.
મુલાકાત કરી લેવી ચરબી જો ચડી, પલમાં પોણી ઉતારી દેશું આ કરવી ટણી. મુલાકાત કરી લેવી ચરબી જો ચડી, પલમાં પોણી ઉતારી દેશું ના કરવી ટણી. હે Here where everywhere ચર્ચા અમારી. નડે એને ટેવ છે પરચા દેવાની. અલ્યા here where everywhere ચર્ચા અમારી, નડે એને ટેવ છે પરચા દેવાની. તને ખબર શું પડે કે આઈ તી જવાની?
મને ખબર શું પડે કે આઈ તે જવાની? હા. જય હો, જય હો.
એ.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.